એક વખતની વાત છે.
કાગડો નમો
ઘનઘોર જંગલમાં એક મોટો હાથી રહેતો હતો.
બોલવાથી આમંત્રણ
એ જંગલના બધા પ્રાણીઓથી બહુ મોટો અને શક્તિશાળી હતો.
હાથી બકરા ચરાવતા પણ
બધા તેને સલામ કરતા, પરંતુ હાથી હંમેશા દયાળુ અને નમ્ર હતો.
મોટો હતો.
એક દિવસ હાથી પાણી પીવા જઈ રહ્યો હતો ત્યારે એક નાનો ઉંદર તેની સામે આવ્યો.
તેની પાસે દયાળને તેની દયા
હાથી તરત જ થંભી ગયો કે ઉંદરને કંઈ થઈ ન જાય. ઉંદર આશ્ચર્યમાં પડ્યો અને કહ્યું, ઉંદર, મોટા ભાઈ, તમે એટલા મોટા છો અને હું એટલો નાનો, છતાંય તમે મને ઇજાજત આપી.
કાગડાએ ઘોર જંગલમાં ઊંચી ડાળે લાગ્યો. શિયાળે કાગડાના
આ તમારા દયાળુ દિલને બતાવે છે.
ઝાડ નીચે
હાથી હસીને, દયાળુ બનવું એ મોટાઈ છે. કદ કશું નક્કી નથી કરતું.
સમય આ છે
સમય વીત્યો અને એક દિવસ હાથી શિકારીઓના જાળમાં ફસાઈ ગયો.
છે.
તે ગરજતો રહ્યો, પણ કોઈ નજીક ન હતું.
ફૂલાઈ ગઈ.
એ જ ઉંદર ત્યાંથી પસાર થતો હતો.
અને વધુ ફૂલાવતા રહ્યો.
તેણે હાથીને જોઈ લીધો અને તરત જ કામે લાગી ગયો.
ખૂબ
પોતાના નાનકડા દાંતોથી તેણે જાળ કાપવાનું શરૂ કર્યું અને થોડી જ વારમાં હાથીને મુક્ત કરી દીધો.
કરે વિનંતી છે. વધુ ફૂલાવી.
હાથી ભાવુક થઈ ગયો.
માટે
તારું ઋણ હું કદી ચૂકવી ન શકું.
રોટલાનો ટુકડો
તું સાચો મિત્ર છે. શિક્ષા, મોરલ: મિત્રતામાં કદ નથી જોઈએ, ભળી દિલ જોઈએ.
શિયાળ તો જ બે ટુકડાને પહેલા જ
દયાળુ થવું બધા માટે ફાયદાકારક હોય છે.
ચાવતા ચાવતા
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
દૂર ઘાસ ઊભો
Please subscribe, like, and share my videos more updates.
છેતરાઈ મોટો.
Also, follow my Facebook page for more updates.